અને હવે વાત કરીશું છોટાઉદેપુરની. તો છોટાઉદેપુર જિલ્લામાં કોંગ્રેસ દ્વારા જન આક્રોશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અલગ અલગ વિસ્તારોમાં ફરીને લોકોની સમસ્યાઓ સાંભળવામાં આવી. આ યાત્રા અંગે ભાજપના કેટલાક નેતાઓએ તેને નિષ્ફળ ગણાવતા નિવેદનો આપ્યા હતા, જેના જવાબમાં કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા. અર્જુન રાઠવાએ જણાવ્યું કે આ યાત્રાથી ભાજપના નેતાઓના પેટમાં તેલ રેડાયું છે. તેમણે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પર પણ નિશાન સાધ્યું હતું. રાઠવાએ કહ્યું કે હવે ચૈતર વસાવા પણ ભાજપની ભાષાનો ઉપયોગ કરી રહ્યા છે અને તેઓ ભાજપ તથા આરએસએસની વિચારધારા સાથે જોડાયેલા નિવેદનો આપી રહ્યા છે. વધુમાં અર્જુન રાઠવાએ જણાવ્યું કે ચૈતર વસાવા કોંગ્રેસના સુપડા સાફ કરવાની વાત કરી રહ્યા છે, જે તેમને હાસ્યાસ્પદ લાગે છે. કોંગ્રેસ નેતાએ ભારપૂર્વક કહ્યું કે જન આક્રોશ યાત્રા દ્વારા લોકોની સમસ્યાઓને સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે અને ભાજપના આક્ષેપો માત્ર રાજકીય છે.
ચૈતરભાઈએ આદિવાસી વિસ્તારોમાં જે અત્યારની હાલત છે, અલગ અલગ પ્રકારના ભયંકર કૌભાંડો છે, છોટાઉદેપુરમાં છે, દાહોદમાં છે, નર્મદામાં પણ છે, ભરૂચમાં છે, એ કૌભાંડો વિશેની વાત કરવી જોઈએ. શિક્ષકો નથી સ્કૂલોમાં, એના વિશે વાત કરવી જોઈએ. આરોગ્યની વ્યવસ્થા નથી, એના વિશે વાત કરવી જોઈએ. અને કોંગ્રેસ લોકોના અધિકાર માટે, લોકોને વ્યવસ્થા મળે તેના માટે આ કૌભાંડો સામે લડે છે, એમાં સૂર પુરાવો જોઈએ. તમે કોંગ્રેસને સાફ કરવાની વાત કરો છો, એ આ તો બીજેપીની ભાષા છે, આરએસએસ બોલાવડાવે છે. એ જ ભાષા ચૈતરભાઈ શા માટે બોલે છે મને